બોટાદ શહેરમાં હડકાયા શ્વાનનો આતંક સામે આવ્યો છે. હડકાયા શ્વાને 7થી 8 લોકોને કરડીને ઈજા પહોંચાડી છે. બોટાદના ઢાંકણિયા રોડ વિસ્તારની આ ઘટના છે, જ્યાં હડકાયા શ્વાને લોકોને બચકા ભર્યા છે. પગના ભાગે બચકા ભરતા લોકોને લોહી નીકળી ગયું. આ 7 જેટલા લોકોને પ્રથમ બોટાદ અને ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા છે.
ઢાંકણિયા રોડ, ઢાંકણી બોટાદથી ઢાંકણિયા જતો હતો, રસ્તામાં કૂતરું કરડ્યું આઈટીઆઈ પાસે.
કેટલા જણાને કરડ્યું?
7-8 જણાને કરડ્યું.
કઈ જગ્યાએ?
આઈટીઆઈ પાસે, ઢાંકણિયા રોડ.
આરટીએ ભાઈ હડકાયું છે કે કઈ જાણો?
હા, હડકાયું છે, હડકાયું. 8 જણાને કરડ્યું એટલે હડકાયું છે.
હું બોટાદથી આવ્યો છું. 107 જણાને કૂતરું કરડેલું છે અને સારવાર લેવા અમે અહીંયા ભાવનગર આવેલા છીએ. હડકાયું 7, 107 જણાને કરડેલું.
કેટલા જણાને કરડ્યું અંદાજે? બરાબર, બધા અહીંયા સરટી હોસ્પિટલમાં આવ્યા?
હા, સરટી હોસ્પિટલમાં સારવાર લેવા આવ્યા છીએ.
હડકાયું કૂતરું છે?
હા,
ઓકે, તમે ક્યાં જતા હતા?
એમાં હું કારખાને જતો હતો ને ચાલુ ગાડીએ કરડી, પગે કરડ્યું, મુકાવા ગયો તો હાથે કરડ્યું.